મહત્વના સમાચાર રાજકોટના જસદણથી. જસદણના વડોદમાં 17 વર્ષની સગીરાનું અપહરણ અને દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. અપહરણ કરનાર આરોપી પોલીસના સકંજામાં. વડોદ ગામે રહેતી 17 વર્ષીય સગીરા ઘરેથી થઈ હતી ગુમ. પિતાએ જસદણ પોલીસ મથકમાં નોંધાવી હતી ફરિયાદ. પોલીસે અપહરણનો ગુનો નોંધી સગીરાની શરૂ કરી હતી શોધખોળ. અપહરણ કરનાર આરોપી રાહુલ ઓળખિયાની જસદણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી.
તારીખ 27/12/2024ના રોજ એક ફરિયાદી જસદણ પોલીસ સ્ટેશન ખાતે આવેલા. તેના સગીર વયની દીકરીને આ કામના આરોપી રાહુલ રમેશભાઈ ઓળખિયા અને જલાભાઈ ભોળાભાઈ ઓળખિયા, તે બંને વડોદવાળા અપહરણ કરી લલચાવી ફોસલાવી, જે અનુસંધાને બીએનએસ કલમ 87, 137(2), 54, 64 અને પોક્સો કલમ 4 મુજબ ગુનો દાખલ કરેલો છે. આ ગુનાની તપાસ પીઆઈ જાની જસદણ ચલાવી રહ્યા છે અને આમાં જે મેઇન આરોપી છે તેને ધરપકડ કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.